દમણમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી નીરસ રહેવાની શક્યતા જોવાઈ રહી છે, કેમ કે બોર્ડર ઉપર પોલીસનો ચુસ્ત બંદોબસ્તને લઈને દમણમાં આવતા સહેલાણીઓની સંખ્યામાં ઘટાડોની સંભાવના જોવાઈ રહી છે. દમણમાં દર વર્ષના અંતે, એટલે કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર, નવા વર્ષને વધાવવા માટે મોટી સંખ્યામાં પર્યટકો દમણ આવતા હોય છે અને દારૂના રસિકો આ દિવસે મન મૂકીને આનંદ વ્યક્ત કરીને પાર્ટીનો ભરપૂર મજા અને આનંદ માણતા જોવા મળે છે. આ વર્ષે પણ દમણમાં થર્ટી ફર્સ્ટની પૂર્ણ તૈયારીઓ જોવા મળી રહી છે અને પર્યટકો પણ નાતાલની વેકેશન માણવા તેઓ છેલ્લા પચીસમી ડિસેમ્બર ક્રિસમસથી થનગની રહ્યા છે. પરંતુ દમણની બોર્ડર ઉપર ગુજરાત રાજ્યમાં દારૂની બંધી હોવાથી ગુજરાત પોલીસે દારૂડિયાઓનું સ્વાગત માટે પૂર્ણ વ્યવસ્થા પહેલાંથી જ ગોઠવી રાખી છે. તેને લઈને દમણમાં આવતા સહેલાણીઓમાં ભીતિ સેવાઈ ગઈ છે, જેની સીધી અસર સંઘ પ્રદેશ દમણની આવક ઉપર પડશે. દમણના નમોપથ દેવકાના દરિયા કિનારાની તમામ હોટલોએ વિવિધ રંગબેરંગી રંગોની રોશનીથી સુશોભિત કરી નવા વર્ષને વધાવવા આવી રહેલા સહેલાણીઓ માટે સુંદરતામાં વધારો કરી હોટલોને વિવિધ રંગોથી શણગારવામાં આવી છે. ડીજેના તાલ અને ઓર્કેસ્ટ્રાની ધૂનથી પાર્ટીની શરૂઆત થશે, જેના માટે એન્ટ્રી પાસ આપવામાં આવ્યા છે, જે ત્રણ હજારથી લઈને સાત હજાર રૂપિયા સુધીના છે, જેમાં સહેલાણીઓને તમામ પ્રકારની સુવિધા આપવામાં આવશે. વાઇન અને ડાઇનની સાથે મ્યુઝિકના તાલે નાચવાની પણ વ્યવસ્થા અહીં પર્યટકો માટે રાખવામાં આવી છે. દમણમાં આખા વર્ષ દરમિયાન દસ લાખ અને ફક્ત થર્ટી ફર્સ્ટમાં પચાસ હજારથી વધુ સહેલાણીઓ, પર્યટકો એ દમણની મુલાકાત લેતા હોય છે. દમણમાં નમોપથના વિકાસને ધ્યાનમાં રાખીને હોટલોએ પણ વધુ કમાઈ લેવાની દાનત રાખી રહ્યા છે. દેવકાની હોટલો પણ તકનો લાભ લઈને વિકાસને આગળ કરીને હોટલોમાં આવતા પર્યટકોને વેતરવામાં કોઈ કમી રાખી નથી. બેફામ ભાવ લઈ કોઈ સીમા નહીં રાખી મન ફાવે તેવું ઉઘરાણી કરી રહ્યા છે. હવે જોવું રહ્યું આગામી થર્ટી ફર્સ્ટના દિવસે અહીં પર્યટકો કેટલી સંખ્યામાં આવે છે.
આગામી એકત્રીસમી ડિસેમ્બરની જે તૈયારીઓ છે એ બાબતે પણ આજે ચર્ચા થવાની છે. અને મેં કહ્યું એ પ્રમાણે ચેકપોસ્ટ ઉપર કમ્બાઇન વ્હીકલ ચેકિંગ આગામી દિવસોમાં સામસામેના દમણની સાથે દમણની સાથે ઉમરગામનું ચેકિંગ થશે, એ જ રીતે નાસિકની સાથે ભિલાડનું ચેકિંગ થશે, પાલઘર સાથે, એમ બંને પોલીસ સ્ટેશનની બોર્ડરિંગ પોલીસ સ્ટેશનની ટીમો ચેકપોસ્ટ ઉપર વ્હીકલ ચેકિંગ કરશે. સમગ્ર વલસાડ જિલ્લામાં જે હાલ કાર્યરત અઢાર ચેકપોસ્ટ છે એની ઉપરાંત અન્ય વીસેક જેટલી ચેકપોસ્ટ ઊભી કરવામાં આવશે. કુલ મળીને પાંત્રીસ જેટલી ચેકપોસ્ટ ઊભી કરવામાં આવશે. દરેકે દરેક ચેકપોસ્ટ ઉપર અધિકારીઓને ડિપ્લોય કરવામાં આવશે. એસઆરપીની એક કંપની પણ અલગથી ડીજીપી સાહેબે અમને ફાળવેલી છે. એ એ કંપનીનો પણ પારડી છે, ધરમપુર છે, ભિલાડ છે, પોલીસ સ્ટેશનનો ઉપયોગ કરવામાં આવશે. અને અત્યારથી જ અમે મીડિયાના મિત્રોના માધ્યમથી વલસાડ જિલ્લાની અને આજુબાજુના જિલ્લાઓમાંથી જે બહાર પાર્ટી માટે કે કોઈપણ જતા એ તમામ લોકોને નમ્ર વિનંતી કરીશું કે ભાઈ, આવા કોઈપણ પ્રકારની પ્રવૃત્તિમાં જો આપ લિપ્ત મળી આવશો તો આપની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. વલસાડ જિલ્લાના તમામ અધિકારીઓ એ અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ એ તમામ દિવસોમાં બોર્ડર ચેકપોસ્ટ ઉપર એલર્ટ રહેશે. સાથે સાથે આવતીકાલથી જ આખા જિલ્લાના તમામ ફાર્મ હાઉસીસ, પાર્ટી પ્લોટ, જ્યાં પણ થર્ટી ફર્સ્ટની પાર્ટી માટેની મંજૂરી લેવાની બાકી છે, હું રિક્વેસ્ટ કરીશ કે કલેક્ટર કચેરીમાંથી મંજૂરી લઈ લેવામાં આવે. વિના મંજૂરીએ જો કોઈપણ પ્રકારની પાર્ટીનું કોઈ આયોજન કરશે તો એના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવશે. આની સાથે સાથે એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ખાનગી રીતે તમામ જે ગોડાઉન્સ છે, વાપી એરિયામાં કે ઉમરગામ એરિયામાં કે ભિલાડ એરિયામાં કે વલસાડ, જે પણ બંધ ગોડાઉન છે એવા ગોડાઉનમાં પણ રેડ કરવામાં આવશે અને ક્યાંય પણ દારૂનો જથ્થો મળી આવશે તો સફળ કેસ કરવામાં આવશે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે.
ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.